સ્વતંત્રતા દિવસની ઉજવણી દરમિયાન યુનિવર્સિટી રોડ પર રૂફટોપ કારો સાથે થયેલો રોડ શો પોલીસ માટે માથાનો દુખાવો બની ગયો કારોના કાફલા સાથે યુવકો દ્વારા કરવામાં આવેલી શોભાજી અને રેસિંગનો વાયરલ વિડિયો પોલીસના ધ્યાનમાં આવતા તત્કાળ કાર્યવાહી જેલના સળિયા પાછળ ધકેલ્યા હતા સ્વતંત્રતા દિવસે કાર શો ભારે પડી હતી સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયોમાં યુનિવર્સિટી રોડ પર બ્લેક ફિલ્મ લગાવેલી સ્કોર્પીઓ બીએમડબલ્યુ અને અન્ય મોંઘીદાટ કારો દ્વારા રોડ શો અને ઝડપી ડ્રાઇવિંગ કરતા યુવકો જોઈ શકાયા હતા આ ઘટનાની તપાસ શરૂ કરી પોલીસે બે સ્કોર્પિયો કારો જપ્ત કરી અને ડ્રાઇવરોની ધરપકડ કરી છે પોલીસે શોધખોળ દરમિયાન કારો પર લગાવેલી બ્લેક ફિલ્મ અને અન્ય ગેરકાયદેસર મોડિફિકેશન દૂર કરવાનો આદેશ આપ્યો હતો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ ડ્રાઇવરો પર ભારે દંડ ફટકારવામાં આવ્યો છે સ્વતંત્રતા દિવસ ખુદના મગલા રોડ ઉપર बीएमडब्ल्यू जैसी गाड़ियां और तीन चार स्कॉर्पियो गाड़ियां एक साथ में रख के रैली जैसा और भयजनक तरीके से गाड़ी चलाता हुआ एक वीडियो सोशल मीडिया में वायरल हुआ है ये वीडियो पुलिस को मिलने के बाद में वैसो पुलिस स्टेशन को इसकी तपास का आदेश दिया गया वेसो पुलिस स्टेशन में अभी तक उनमें से दो गाड़ियों को डिटेन किया गया है और बाकी गाड़ियों के ओनर और गाड़ियों की अभी तपास की जा रही है उनको डिटेन करना बाकी है और उन सब के खिलाफ से कार्यवाही की जाएगी हम सूरत शहर पुलिस बार बार नागरिकों से निवेदन करते हैं कि ट्रैफिक रूल्स को फॉलो करिए ये हमारे शहर की व्यवस्था के लिए और नगर जनों की जान माल की सुरक्षा के लिए बहुत जरूरी है और जो भी इस तरह के स्टंटबाजी रोड पे स्टंट करना गलत तरीके से गाड़ी चलाना काले शीशे की गाड़ी रखना मॉडिफाइड साइलेंसर की बाइक रखना स्टंट करना ये सब कार्य करेगा उसके खिलाफ आवश्यक कानूनी कार्यवाही की जाएगी